નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે જોઈશું. X ની નીચે નીચેની કિંમતો માટે પાંચ એક્સ માઇનસ ચાર એક્સ ની બે ઘાત પ્લસ ત્રણ બહુપદીનું મૂલ્ય શોધો. એટલે અહીંયા શું કરવાનું છે, આપણે એનું મૂલ્ય શોધવાનું છે. અહીંયા દાખલામાં આપેલી છે કિંમત કે x બરાબર શૂન્ય, એટલે આપણે આ દાખ આ બહુપદીમાં એ x બરાબર x જ્યાં જ્યાં તમને દેખાય છે ત્યાં તમારે શૂન્ય મૂકવાનું છે. તો અહીંયા હું એ બહુપદી અહીંયા લખી નાખું છું. અહીંયા લખું છું p કૌંસમાં x બરાબર આપેલ બહુપદી લખું છું પાંચ એક્સ માઇનસ ચાર એક્સ નો વર્ગ પ્લસ ત્રણ. અહીંયા તમને એમ થશે કે અહીંયા સાહેબ p કેમ લખ્યું, તો જે બહુપદી છે એના માટે પોલિનોમિયલ શબ્દ વપરાય છે ઇંગ્લિશમાં, એટલા માટે p લખાય છે. તો અહીંયા x જ કેમ લખ્યો? અહીંયા જો આપેલ બહુપદીમાં y હોત તો અહીંયા y લખાય. અહીંયા આપેલ A B C D નો કોઈ પણ અક્ષર હોય તો તમે અહીંયા એ એ લખવાનો હોય છે. હવે x ની જ્યાં જ્યાં તમને x દેખાય છે ત્યાં તમારે શૂન્ય મૂકી દેવાનું છે. P કૌંસમાં શૂન્ય બરાબર પાંચ કૌંસમાં શૂન્ય માઇનસ ચાર, આ શૂન્ય બે ઘાત એમના એમ પ્લસ ત્રણ એમના એમ. જો હવે પાંચનો ગુણાકાર શૂન્ય સાથે થાય તો શું થઈ જશે? કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર થશે તો તે સંખ્યા પણ શૂન્ય થઈ જશે, ઝીરો એમના. હવે માઇનસ આ ચાર એમના, ઝીરોનો વર્ગ કેટલો થાય? ઝીરો જ થશે. આ પ્લસ ત્રણ એમના એમ. અહીંયા ઝીરો, આ ચારનો ઝીરો સાથે ગુણાકાર થશે એટલે શું થઈ જશે? શૂન્ય. આ પ્લસ ત્રણ એમના, ઝીરો ને પ્લસ ત્રણ એટલે શું જવાબ આવશે? ત્રણ. દાખલા નંબર બે. અહીંયા પણ એ ની એ બહુપદી લખી નાખવાની છે. P કૌંસમાં x બરાબર પાંચ એક્સ પાંચ એક્સ માઇનસ ચાર એક્સ ની બે ઘાત પ્લસ ત્રણ. અહીંયા શું કરવાનું છે? હવે અહીંયા તો આપણે ઝીરો x બરાબર ઝીરો લખો, પણ અહીંયા શું છે? x બરાબર બે. તો હવે જ્યાં જ્યાં તમને x દેખાય છે ત્યાં તમારે શું કરી નાખવાનું છે? બે મૂકી દેવાના છે. બરાબર પાંચ એક્સ ની જગ્યાએ બે, આ ચાર એમના એમ, આ એક્સ નો વર્ગ એટલે અહીંયા કેટલાનો વર્ગ થઈ જશે? બે નો વર્ગ, અહીંયા ત્રણ એમના એમ. હવે સાદુરૂપ આપવાનું છે. બે પંચા દસ માઇનસ આ ચાર એમના એમ. હવે બે નો વર્ગ કેટલો થશે? બે નો વર્ગ ચાર, ચાર એમના એમ પ્લસ ત્રણ એમના એમ. આ દસ એમના એમ, પેલા સાદુરૂપ આપી દઈએ. માઇનસ ચોકે ચોકે સો, આ ત્રણ એમના એમ, પ્લસ પ્લસ નો સરવાળો અને માઇનસ માઇનસ નો સરવાળો કરી નાખશું તો દસ ને ત્રણ તેર થશે. તો તેર માંથી સોળ જશે તો કેટલા વધશે? માઇનસ ત્રણ.
હવે દાખલા નંબર ત્રણ, અહીંયા પહેલા બહુપદી લખી નાખશું. પી કૌંસમાં એક્સ બરાબર પાંચ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ ત્રણ. અહીંયા જ્યાં જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં તમારે માઇનસ એક લખવાના છે. તો અહીંયા પી કૌંસમાં માઇનસ એક, અહીંયા પાંચ એમના માઇનસ એક, અહીંયા ચાર એમના એક્સ વર્ગ છે ત્યાં માઇનસ એકનો વર્ગ, આ ત્રણ એમના એમ. ચાલો હવે માઇનસ માઇનસનો ગુણાકાર પ્લસ થશે, પ્લસ સાથે થશે એટલે શું થઈ જશે? માઇનસ. એટલે પાંચ એકા પાંચ, પણ કેવા? માઇનસ પાંચ. અહીંયા આ માઇનસ ચાર એમના એમ. હવે કોઈ પણ સંખ્યાનો વર્ગ એટલે ઋણ સંખ્યાનો વર્ગ થશે તો કેવી થઈ જશે? ધન થઈ જશે. એટલે અહીંયા માઇનસ એક છે એટલે માઇનસ એકનો વર્ગ કેટલો થઈ જશે? પ્લસ એક. આ પ્લસ ત્રણ એમના એમ, આ માઇનસ પાંચ એમના એમ, આ ચાર એકા ચાર એટલે માઇનસ એમના એમ, આ પ્લસ ત્રણ, માઇનસ માઇનસનો સરવાળો અને પ્લસ ત્રણ એમના એમ, એટલે માઇનસ પાંચ અને માઇનસ ચાર કેટલા થઈ જશે? માઇનસ નવ. આ પ્લસ ત્રણ એમના એમ. હવે બંનેની સાદુરૂપ આપી દઈએ એટલે માઇનસ છ વધશે. હવે દાખલા નંબર બે કે નીચે આપેલ દરેક બહુપદી માટે પી કૌંસમાં ઝીરો, પી ઓફ પી કૌંસમાં એક અને પી કૌંસમાં બે શોધો. એટલે અહીંયા આપણને આગલા દાખલા પ્રમાણે જ છે, પણ અહીંયા શું કીધું છે? એક બહુપદી આપી દીધી છે, એટલે ઝીરો, એક અને બે એ ત્રણેય માટે આપણે કિંમત એની શોધવાની છે વારાફરતી ત્રણેયની. એટલે પહેલા આપણે પીઓ પી કૌંસમાં ઝીરોની લઈ લઈશું, પી કૌંસમાં ઝીરો. પણ અહીંયા જો હવે વાય છે એટલે વાયની જગ્યાએ શું મૂકવાનું? પહેલા સૌપ્રથમ ઝીરો, એટલે જ્યાં અહીંયા વાય દેખાય છે ત્યાં આપણે શૂન્ય મૂકી દઈશું, એટલે માઇનસ શૂન્ય, આ પ્લસ એમના એમ. હવે ઝીરોનો વર્ગ શું થઈ જશે? ઝીરો માઇનસ ઝીરો, આ પ્લસ એમના એમ, એટલે આ એક એમના એમ, એટલે શું થઈ જશે? જવાબ એક આવી જશે. હવે એ જ રીતના હવે શું લેશું? પી કૌંસમાં એક, એટલે હવે અહીંયા પી કૌંસમાં એક લઈશું. એટલે હવે શું કરશું? હવે જ્યાં જ્યાં આપણને વાય દેખાય છે ત્યાં આપણે શું કરી નાખશું? એક મૂકી દઈશું. એટલે વાય વાયની જગ્યાએ શું મૂકશું? એક. એકની બે ઘાત માઇનસ એક પ્લસ એક. હવે એકનો વર્ગ કેટલો થશે? બધાને આવડતો હશે, એક. એક માઇનસ એક, આ પ્લસ, એટલે એક ને એક બે, બે માઇનસ એક જાય એટલે કેટલા વધશે? એક. હવે બે માટે લેવાનું છે આ જ રીતના.
હવે જ્યાં જ્યાં તમને વાય દેખાય છે ત્યાં શું મૂકી દેવાના? બે મૂકી દેવાના. એટલે અહીંયા બે ની બે ઘાત માઇનસ બે પ્લસ એક, એટલે બે નો વર્ગ કેટલો થઈ જશે? ચાર, માઇનસ બે પ્લસ એક, એટલે ચાર ને એક પાંચ, પાંચમાંથી બે જશે એટલે કેટલા મળશે? ત્રણ. આ આપણો જવાબ. હવે આ જ રીતના આપણે દાખલા નંબર બે માટે જોઈશું. હવે આ પણ વારાફરતી ઝીરો, એક અને બે. અહીંયા જે બહુપદી આપેલી છે એના માટે આપણે એક, બે અને ત્રણ લઈ લઈશું. પહેલા ઝીરો માટે લઈએ, આ બે એમ ના એમ. હવે ટી ની જગ્યાએ શું લઈ લઈશું? ઝીરો. અહીંયા બે એમ ના એમ. હવે ટી ની જગ્યાએ ઝીરો, ઝીરોની બે ઘાત, આ માઇનસ ઝીરોની ત્રણ ઘાત, એટલે અહીંયા બે એમના એમ, આ ઝીરો એમના એમ, આ બે અને ઝીરોનો વર્ગ ઝીરો થશે, એટલે બે ગુણ્યા ઝીરો અને ઝીરોનો વર્ગ ઝીરો. એ આપણે ઝીરો ન લખીએ તો પણ ચાલે. હવે બેનો ગુણાકાર ઝીરો થશે, ઝીરો સાથે થશે, એટલે આપણને ખબર છે કે શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર થાય એટલે ઝીરો થઈ જશે. એટલે આ બે એમના એમ, આ ઝીરો એમના એમ, અહીંયા શું થઈ જશે? ઝીરો, આ માઇનસ ઝીરો, એટલે અહીંયા જવાબ શું આવી જશે? બે. હવે એ જ રીતના દાખલા નંબર પી ઓફ એક માટે લઈએ. હવે એ જ રીતના આ બે એમના એમ, હવે ટી ની જગ્યાએ કેટલા લઈશું? એક. એ જ રીતના હવે આનો વારો, એટલે બે ટી ની બે ઘાત છે એટલે શું કરશું? ટી નહીં લખીએ, હવે ડાયરેક્ટ સંખ્યા લખી નાખશું, એટલે ના એક, એટલે એની કેટલી ઘાત છે? બે, અને માઇનસ ટી ની જગ્યાએ હવે એક, એટલે એની ત્રણ ઘાત. એટલે આ બે એમ ના એમ, આ પ્લસ એક એમ ના એમ. હવે બે નો વર્ગ કેટલો થઈ, આ એક નો વર્ગ કેટલો થઈ જશે? એક. અહીંયા એકનો ઘન, એકનો ઘન પણ એક જ થશે. આ બે એમ ના એમ, આ એક, બે ગુણ્યા એક એટલે બે, માઇનસ એક, એટલે પ્લસ પ્લસનો સરવાળો લઈ કરી નાખીએ, એટલે બે બે ચાર ને એક પાંચ, પાંચમાંથી એક જાય તો ચાર. હવે એ જ રીતના પી ઓફ બે માટે લઈએ. હવે જ્યાં જ્યાં તમને ટી દેખાય છે ત્યાં તમારે શું મૂકવાનું છે? બે. તો આ બે એમના એમ પ્લસ, હવે અહીંયા ટી દેખાય છે તો ત્યાં શું મૂકવાનું? બે. હવે અહીંયા બે તો એમના એમ જ રહેશે, પણ ટી ની જગ્યાએ શું મૂકશું? બે, એટલે એની બે ઘાત અને માઇનસ બે ની ત્રણ ઘાત. હવે આ બે એમના એમ, આ બે એમના એમ, હવે આ બેની, આ બે ની બે ઘાત એટલે બે નો વર્ગ કેટલો થશે? ચાર. એટલે આ બે ગુણ્યા ચાર, અહીંયા બે નો ઘન કેટલો થશે? આઠ.
એટલે બે અને બે ચાર, આ ચાર થઈ ગયા અને બે સો આઠ, એટલે આ બે એમના એમ લખી નાખીએ આઠ માઇનસ આઠ. જો તમને ડાયરેક્ટ આવડતું હોય તો અહીંયા પ્લસ આઠ ને માઇનસ આઠ ઉડાડી દો તો પણ ચાલે, અને બે ને બે ચાર. હવે દાખલા નંબર ત્રણ, અહીંયા પેલા પી ઓફ ઝીરો માટે લઈએ, પી કૌંસમાં ઝીરો. હવે x ની ત્રણ ઘાત છે, તો હવે અહીંયા શું લખશું આપણે? x ની ત્રણ ઘાત છે એટલે હવે ડાયરેક્ટ ઝીરો ની ત્રણ ઘાત લખશું. ઝીરો ની ત્રણ ઘાત એટલે ઝીરો નો ઘન કેટલો થાય? ઝીરો. એ જ રીતના પી કૌંસમાં એક માટે લઈએ, એટલે અહીંયા x ની જગ્યાએ હવે શું લખશું? એક, એટલે એક ની ત્રણ ઘાત, એટલે એક ની ત્રણ ઘાત એટલે એક નો ઘન કેટલો થાય? એક. એ જ રીતના હવે પી કૌંસમાં બે માટે, હવે બે નો ઘન કેટલો થશે? બે નો ઘન આઠ. હવે દાખલા નંબર ચાર, અહીંયા જો અહીંયા એ જ રીતના પી ઓફ ઝીરો માટે શરૂઆતમાં બરાબર, અહીંયા જ્યાં જ્યાં x દેખાય છે ત્યાં તમારે શું મૂકી દેવાનું છે? ઝીરો. એટલે ઝીરો માઇનસ એક, અહીંયા કૌંસમાં અહીંયા ઝીરો પ્લસ એક. હવે સાદુરૂપ આપવો જોઈએ, એટલે અહીંયા માઇનસ એક વધશે અને ગુણ્યા અહીંયા પ્લસ એક, એટલે એક એકુ એક, પણ કેવી નિશાની રહેશે? માઇનસ, કારણ કે માઇનસ પ્લસ માઇનસ, આ માઇનસ એક. એ જ રીતના એક માટે જ્યાં જ્યાં તમને x દેખાય છે ત્યાં શું મૂકી દેવાનું? એક. અહીંયા એકમાંથી એક જશે એટલે શું વધશે? શૂન્ય. અહીંયા શું વધશે? એક ને એક બે. એટલે પણ જો અહીંયા કૌંસ છોડશું એટલે ગુણાકારની નિશાની થશે, એટલે કોઈ પણ સંખ્યાનો ઝીરો સાથે ગુણાકાર થાય એટલે શું થઈ જાય? ઝીરો. હવે એ જ રીતના પી ઓફ બે અથવા પી કૌંસમાં બે, અહીંયા જો જ્યાં જ્યાં x દેખાય છે ત્યાં તમારે શું મૂકી દેવાનું છે? બે. એટલે બે માઇનસ એક ગુણ્યા બે પ્લસ એક. અહીંયા જો બે માંથી એક જશે એટલે કેટલા વધશે? એક. આ ગુણ્યા એમના બે ને એક ત્રણ, એટલે ત્રણ એકા ત્રણ. આભાર.